ગ્રામ્ય પોલીસનો સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા તાલુકાના સરપંચો સાથે ગ્રામ્ય વિસ્તારમાં પોલીસિંગ વધુ અસરકારક અને સુદૃઢ બને તે માટે સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. રાજ્ય પોલીસ આદેશ સૂચનાથી રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં, ગામોમાં ગ્રામ્ય પોલીસિંગ વધુ અસરકારક અને સુદૃઢ બનાવવા માટે દરેક પોલીસ મથકના થાણા ઇન્ચાર્જને તેઓને તાબાના વિસ્તારમાં સરપંચો સાથે સંવાદ યોજવા અપાયેલ સૂચનાના અંતર્ગત વડોદરા ગ્રામ્ય પોલીસના સાવલી પોલીસ મથકના થાણા અમલદાર વી એ પરમારની અધ્યક્ષતામાં તાલુકા પંચાયત કચેરીના કોન્ફરન્સ હોલમાં પોલીસ અને ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સરપંચોએ પોતાનો ગામનો ગામમાં કાયદો અને વ્યવસ્થા સુચારુરૂપ જળવાય તે માટે જરૂરી ચર્ચાઓ અને સૂચનો કરાયા હતા. પોલીસ દ્વારા પણ ગ્રામ પંચાયત અને જનભાગીદારીથી ગ્રામ્ય વિસ્તારમાં ગુનાના અંકુશ અને ડિટેક્શન માટે ગામના મુખ્ય અને પ્રવેશ માર્ગ સીસીટીવી કેમેરા લગાવવાનું સૂચન કર્યું હતું. આ કાર્યક્રમમાં ગ્રામ્ય વિસ્તારના સરપંચો, અગ્રણીઓ, પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહેશભાઈ તલાવિયા દ્વારા, તુલસીપુરા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા તેમને પોતાનું નિવેદન પણ આપ્યું હતું, એ પણ અમે તમને સંભળાવીશું. પરંતુ વાત એ કરવી છે કે ગ્રામ્ય વિસ્તારમાં જ્યારે પોલીસને સરળતાથી કામ કરવું હોય ત્યારે ગામના સરપંચો સાથે સુમેળભર્યું, જે કહેવાય કે એક પોલીસ અને ગામના સરપંચ વચ્ચેનું એક સંવાદિક જરૂરી છે કે બંને વચ્ચે તાલમેલ હોવો જોઈએ. બંને સાથે ગામમાં બનતી તમામ જે ગુનાહિત પ્રવૃત્તિ હોય કે સારું પ્રવૃત્તિ હોય, પરંતુ પોલીસને લગતા ડિટેક્ટિવ ગુનાઓ માટે ગામના સરપંચોની મદદની ખૂબ જરૂરી. ત્યારે એક પોલીસની પહેલ છે, પોલીસના ઉચ્ચ વડાઓ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે ને થાણા અમલદારો દ્વારા નિર્ણયનું અમલ કરવામાં આવી રહ્યું છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે મહેશ તલાવિયા.
હું તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ. આજ રોજ સાવલી તાલુકાની આ કચેરીમાં અ, સાવલી પોલીસ સ્ટેશન, સાવલી ગ્રામ્ય પોલીસ તેમજ તમામ સાવલી તાલુકાના સરપંચશ્રીઓ વચ્ચે અ, સંવાદનો કાર્યક્રમ હતો. સરકારશ્રી દ્વારા આજે નાના મોટા જે ગુનાઓ થાય છે તો તેના માટે અ, આજ રોજ મિટિંગ રાખવામાં આવી હતી અને આજના પીએસઆઈ સાહેબે મિટિંગ રાખી અને તમામ સરપંચોને અંદર સંવાદ કર્યો છે કે ભાઈ, જે ગામની અંદર આપણો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે આપણે શું પગલાં લેવા જોઈએ, તો તેની અમને મિટિંગમાં વાત કરી અને જેમાં મુખ્ય વાત કરી કે દરેક પંચાયતની અંદર ઓછામાં ઓછા બે ચાર સીસીટીવી કેમેરા તો હોવા જોઈએ, જેથી કરીને કોઈક એવો ગુનેચેબલ ગુનો થાય તો જેથી કરીને આપણે પકડવામાં વ્યવસ્થા પણ થાય. અને બીજું કે કે બીજી બીજી પણ વાત કરી કે અમે પણ એમને એક સંવાદમાં પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, અમારું ગામની અંદર જે આપણે અમારા ચાર પેટાપરા ગામ છે એની અંદર જ્યાં આગળ દેશી દારૂ ગરાતો ત્યાં દેશી દારૂ અમે ભેગા થઈ અને બંધ કરાવ્યો અને છેલ્લા એક ગામની અંદર તમે પણ સહયોગ આપીને બંધ કરાવ્યો છે. તો ગુજરાતનું અમારું તુલસીપુરા ગ્રામ પંચાયત એક એવું છે જે આજે દારૂથી મુક્ત છે, તો તમારો પણ અમે અમે આભાર માનીએ છીએ, સરકારશ્રીનો પણ આભાર માનીએ છીએ. તો આ જે સંવાદ છે એ પોલીસ અને સરપંચશ્રીનો સંવાદ છે, જેના કારણે જે નાના મોટા ઝઘડાઓ એ પોતે ગામમાં જ પૂરા થઈ ગયા, પોલીસ સ્ટેશન સુધી ના આવે અને ગામની એકતા અને અખંડિતતા રહી એવો સરકારનો અભિગમ છે.